તો ચાલો બાળકો, આજે આપણે શિવાજી મહારાજને યાદ કરીએ. તમને ખબર છે ને, શિવાજીના ચરિત્રમાં આપણે ક્યાં પહોંચ્યા હતા? શિવાજીએ તો તલવારની ધાર જેવા શબ્દોથી મિર્ઝા રાજને પત્ર લખ્યો, પરંતુ બાળકો, આ પત્રનો કંઈ અર્થ ના સર્યો. રાજા જયસિંહે પત્રનો જવાબ જ ન આપ્યો. જવાબ તો ના આપ્યો, પણ પુરંદર કિલ્લા પરના ઘેરાને વધુ સખત બનાવવા માંડ્યો. પહાડની બે ટૂંકો પર રચાયેલા પુરંદર કિલ્લાના બે ભાગો હતા. 2100 ફૂટ ઊંચી નાની ટૂંક પરનો ભાગ એ વજ્રગઢ કહેવાતો અને બીજી બાજુ 2500 ફૂટ ઊંચી જે બીજી ટૂંક હતી તે મુખ્ય કિલ્લો એટલે કે પુરંદર કહેવાતો. બે જોડિયા ભાઈઓ જેવા કિલ્લાને જીતી લેવા માટે દિલેર ખાન તો પૂરા બળથી ઝઝૂમતો હતો. કિલ્લાની અંદર લગભગ 6000 મરાઠા સૈનિકો હતા. મુરારબાજી દેશપાંડે કિલ્લાના સેનાપતિ હતા. પુરંદર કિલ્લાને જીતવાની તાકીદ થતાં મોગલ સૈન્યએ મરણીયો જંગ આદરી વજ્રગઢના કિલ્લાની છેક નજદીક સુધી તોપો પહોંચાડી દીધી. અબ્દુલ્લા ખાન, ફતેહ લશ્કર અને મહેલી એ ત્રણ દૂરભેદી તોપોના મારા સામે વજ્રગઢ ના ટકી શક્યો. 13 એપ્રિલ 1665ના દિવસે કિલ્લાની ડાબી બાજુની દિવાલ તૂટી ગઈ અને મોગલ સૈનિકો તો આસાનીથી કિલ્લામાં દાખલ થઈ ગયા. વજ્રગઢમાંથી લડી રહેલા 380 મરાઠા સૈનિકોએ મોગલ સૈનિકોને સખત લડાઈ આપી, પરંતુ બાળકો, મોગલોના અસીમ સૈન્યની સામે તેમનું કેટલું ગજું? આખરે મરાઠા સૈનિકોને શસ્ત્રો નીચે મૂકી દેવા પડ્યા. હવે હતો પુરંદરના કિલ્લાનો વારો. વજ્રગઢ તરફથી દિલેર ખાન અને પાછળની બાજુએથી મિર્ઝા રાજાનો પુત્ર કિરતસિંહ, એમ બે બાજુના હુમલા વચ્ચે પુરંદરનો કિલ્લો તો ભીસાતો જતો હતો. ઘંટીના બે પડ વચ્ચેના દાણાની જેમ ધીમે ધીમે દળાએ જતો હતો. વજ્રગઢ પર ચડાવાઈ ચૂકેલી ત્રણ તોપો હવે પુરંદરના કિલ્લા પરનું સીધું નિશાન લઈ શકે તેમ હતી. બહારથી દારૂગોળો કે કોઈ પુરવઠો પહોંચાડવાનું કામ એ તો ખૂબ મુશ્કેલ હતું. છતાં ગમે તેમ કરીને આપણા શિવાજીએ કિલ્લાની અંદર થોડો દારૂગોળો પહોંચાડ્યો. જે દિશામાંથી એ મદદ પહોંચાડાઈ હતી તે બાજુનો મોગલ મોરચો દાઉદ ખાન નામનો એક સેનાપતિ સંભાળતો હતો. કિલ્લામાં મદદ પહોંચી શક્યાની વાત પર દિલેર ખાને દાઉદ ખાનને ધમકાવી નાખ્યો. એ બંને વચ્ચે જબરું મનદુખ થયું, પરંતુ બાળકો, આપણો એક કુશળ હિન્દુ ગદ્દાર મિર્ઝા રાજાએ આંતરિક કલહને શાંત કરવા માટે દાઉદ ખાનને તેની ટુકડી સાથે શિવાજીના પ્રદેશમાં લૂંટ કરવા માટે મોકલી આપ્યો.
અને તેના જ અત્યાચારો સામે આપણી પ્રજા ત્રાહી ત્રાહી પોકારવા લાગી. પુરંદરના કિલ્લા પરના દબાણને ઢીલું પાડવાના આશયથી શિવાજીના બીજા સરદાર એટલે કે નેતાજી પાલકરે કિરતસિંહ પર પાછળથી હુમલો કર્યો. સાથે સાથે કિલ્લાની અંદરથી મુરારબાજીએ પણ આ કિરતસિંહ તરફ પોતાની સેનાનું દબાણ વધાર્યું. પરંતુ કિરતસિંહ પણ ખૂબ હોશિયાર નીકળ્યો. તેણે બંને બાજુ બરાબર સામનો કર્યો અને નેતાજી પાલકરને ગમે તે સંજોગે પાછા હટવું પડ્યું. પુરંદરનો મુખ્ય કિલ્લો વજ્રગઢથી જરા ઊંચો હતો, એટલે તોપ મારાની ધારી અસર પાડી શકાય તેવું ખૂબ ઓછું હતું. મિર્ઝા રાજાની સૂચના પ્રમાણે છેક પુરંદરના કિલ્લા સુધી સુરંગ ખોદી કિલ્લાને ઉડાડી દેવાનો નિર્ણય લેવાયો. કિલ્લાનો એ બાજુનો ભાગ કોઈ પણ વખતે ઉડાડી દેવાશે એ ખ્યાલ આવતા મરાઠા સૈન્યએ એ તરફનો ભાગ ખાલી કરવાનું શરૂ કરી દીધું. પરંતુ બાળકો, દુર્ભાગ્યે એવું બન્યું કે મરાઠાઓના દારૂગોળામાં જ અકસ્માત આગ લાગી ગઈ અને કિલ્લાની પૂર્વ દિશાની દિવાલ તૂટી પડી. દિલેર ખાનને તો જાણે મોં માગ્યું ઇનામ સામે ચાલીને મળી ગયું. તેણે પોતાની સેનાને હુમલો કરવાનો હુકમ આપી દીધો. મોગલ સૈનિકો તો ઉત્સાહમાં આવી ગયા. કિલ્લામાં ઘેરાયેલા મરાઠા સૈનિકો જબરી ચિંતામાં હતા. હવે તેમને માટે કોઈ આશા જ ન રહી હતી. હવે શું કરવું? મુરારબાજી પાસે નિર્ણય લેવા માટેનો સમય પણ ખૂબ ઓછો હતો. શસ્ત્રો છોડીને આત્મસમર્પણ કરી દેવું? ના, એ તો કેમ બની શકે? કારણ કે આ તો શિવાજીના મરાઠાઓ છે. તો પછી આત્માહુતિ. હા, એ જ માર્ગ છેવટનો છે અને સારો પણ છે. મુરારબાજી દેશપાંડેએ ત્વરિત નિર્ણય લઈ લીધો. કિલ્લામાંના મરાઠા સૈનિકોએ અંતિમ યુદ્ધની તૈયારી કરી લીધી. કિલ્લાનો મુખ્ય દરવાજો ખુલ્યો ને અચાનક એક સાથે 700 મરાઠા સૈનિકો તલવાર સાથે મરણિયા થઈને તૂટી પડ્યા. મોખરે હતા સ્વયં મુરારબાજી. તેની પાછળ પાછળ 200 જેટલા ઘોડેસવાર સૈનિકો પણ લડવા માટે તરત જ બહાર નીકળી પડ્યા. મરાઠા સૈનિકોએ અચાનક આક્રમણ કરી મોગલ સૈનિકોમાં ઘડીભર તો હાહાકાર વર્તાવી દીધો. મુરારબાજી મોગલ લશ્કરમાં ઊંડે સુધી ઘૂસી ગયા અને તે તો દિલેર ખાનને શોધવા લાગ્યા. પણ દિલેર ખાન તેમની નજરે ચડ્યો જ નહીં. એ તો દૂર પાછળના ભાગમાં હાથી પર અંબાડીમાં બેઠો બેઠો યુદ્ધ નિહાળતો હતો. મુરારબાજીએ તેને જોયો. એક મરાઠા સૈનિકના ઘોડા પર ચડી મુરારબાજી દિલેર ખાન તરફ તીર વેગે ઘસી ગયા. દિલેર ખાનના હાથી નજીક પહોંચી મુરારબાજીએ તેને પડકાર્યો તો સામે દિલેર ખાને પણ સામી ગર્જના કરી.
શૌર્યના આવેશમાં કાંપતા મુરારબાજીએ ઘોડાની લગામ એકદમ ખેંચી ને પછી લગામને છૂટી મૂકી દીધી. ઘોડાને એડી લગાવી. સંકેતને બરાબર સમજી ઘોડાએ પણ પ્રચંડ હણહણાટ કર્યો અને સાથે સાથે હાથી તરફ દોટ મૂકી. જાણે છલાંગ મારી ચેતકની જેમ દિલેર ખાનના હાથી પર અંબાડી સામે પગ ટેકવી દેવા હોય તેમ ઘોડો તો ઘસ્યો. એ તો દૂર દૂર સુધી દોડી ગયો. મુરારબાજીનો ભાલો ફેણ માંડીને બેઠેલા નાગની જેમ દિલેર ખાન સામે નોંધાઈ ગયો. પણ બાળકો, એ ભાલો તો અધ્ધર જ તોળાયેલો રહી ગયો. દિલેર ખાને અંબાડીમાં બેઠા બેઠા તીર છોડ્યું અને એ તીરે મુરારબાજીની ગરદનને ધડથી અલગ કરી દીધી. એક ક્ષણ તો તોળેલા ભાલા સાથે મુરારબાજીનું શરીર પણ અક્કડ બની તોળાઈ રહ્યું અને બીજી ક્ષણે તેનું ધડ જમીન પર ઢળી પડ્યું. અને બાળકો, ભારત માતાનો એક લાડકો સપૂત આજે ભારત માતાને પ્રિય થઈ ગયો. મોગલ સૈનિકોને લાગ્યું કે મુરારબાજી હજુ જીવે છે, ફક્ત નીચે જ ઢળી પડ્યા છે. પણ એમને પકડવા ઘસનારાઓના હાથમાં આવ્યું ફક્ત મૃત શરીર. આત્મા તો સ્વતંત્ર હતો, એ તો ક્યારનો ઉડી ગયો હતો. મુરારબાજીની આત્માહુતિ પછી તો બાકીના મરાઠા સૈનિકો બમણા ઉત્સાહથી લડવા લાગ્યા. તમને ખબર છે ને બાળકો, 10,000ની મોગલ સેના સામે 700 મરાઠા સૈનિકોએ ખરેખર રંગ રાખ્યો, રંગ. મરાઠા સૈનિકોના આ પરાક્રમથી હતભ્રત થઈ શરમનો માર્યો સૂર્ય પણ સમુદ્રમાં ડૂબી ગયો. પણ પુરંદરને જીતી લેવાની મોગલોની ઈચ્છા તો અધૂરી જ રહી ગઈ. પુરંદરના કિલ્લા પર હજુ અણનમ ફરકતો ધ્વજ મુરારબાજીની આત્માહુતિની જાણે વધુ કેસરીયો દેખાતો હતો. તો બાળકો, મરાઠાઓએ કેવા જંગથી શત્રુઓને રોકી રાખ્યા હતા. તમે જોયું ને, માત્ર 700 સૈનિકો આપણા અને તે લોકો તો 10,000, તેમ છતાં આપણા સૈનિકો ભારે પડ્યા. આ સૈનિકો કોના હતા? શિવાજી મહારાજના. તો ચાલો બાળકો, આવજો.